શું ભાવમાં સિંગતેલનો ભાવ વધારામાં આવ્યો છે કે જે માવઠું થયું એના હિસાબે જે મગફળીના પાકપાણીમાં બગાડ થયો નુકસાની થયેલી છે તો જે પાકપાણીની ધારણા હતી કે પાક પાણી આ પ્રમાણે થશે તો એમાં ખાસો હવે ઘટાડો આવ્યો એને હિસાબે દિવાળીથી અત્યાર સુધીમાં લગભગ સિંગતેલમાં બસો રૂપિયા જેવો ભાવ વધારો થયેલો છે દિવાળી પહેલાં ભાવ જોવા જાય તો છ ચોવીસોથી ચોવીસો પચાસ રૂપિયાના ભાવ હતા અત્યારે છવ્વીસોથી સત્યાવીસો રૂપિયાના ભાવ ચાલી રહ્યા છે આવતા દિવસોમાં હજી પણ બી અત્યારે ચીક્કીની સિઝન ચાલી રહી છે તો ચીક્કીવાળાની પણ બી સિંગાણામાં ડિમાન્ડ સારી છે અને આવતા દિવસોમાં ખાનાર વર્ગની પણ બી બારમાસી સિઝનને હિસાબે રાગી રહેશે તો હજી પણ બી અહીંથી પચાસ સો રૂપિયાનો ભાવ વધારો આવી શકે સાઈડ તેલમાં કંઈ ભાવ સાઈડ તેલમાં જોવા જઈએ તો પામોલિન છે સનફ્લાવર છે કે કપાસિયા છે એમાં હાલ તુરંત કોઈ બહુ મોટી વધઘટ નથી